જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જાણો છો કે આ નદી કઈ છે? તમે આખી ગુજરાતમાં ઘણી વખત સાંભળ્યું હશે કે વીર માંગડાવાળાની વાતથી એ દુનિયા અજાણ નથી, પણ એમાં એક વાત આવે છે નદીની, હિરણ નદી. હિરણની હદમાં વીર માંગડો રહ્યો. શું કીધું કે હિરણ નદી નહીં, પણ આ નદીનું નામ છે હેરણ નદી. એટલે તમે દુહામાં ઘણી વખત સાંભળ્યું હશે કે પદમા તારો પ્રીતમ ઓ તો હિરણની હદમાં રહ્યો. મિત્રો, તમને અગાઉ વિડીયોમાં બતાવ્યું મેં કે આ ખેતર છે, બાજુમાં છે ભરવાડની ખાભી. આ કિનારે યુદ્ધ થયું હતું અને જે ધાતરવડ તો બહુ દૂર છે, પણ આ ઘુમલી એમના મામાનું ગામ. અને એવું કહેવાય છે કે ઘુમલીની અંદર એટલી કિલ્લાની બનાવટ હતી કે દુનિયાનો કોઈ પણ એ શક્તિશાળી માણસ આવે તો તોડી ન શકે. જે બાહિલ ચાવડો કહેવાય એને એ થયું કે ઘુમલીની ગાયો હું હેરી લઉં તો જરૂર માંગડાવાળો અહીંયા આવશે. એની જૂની દુશ્મની હતી, એવી બધી દંતકથાઓ છે. પણ આ હિરણ નદી તો પદમા તારો પ્રીતમ ઓ તો હિરણની હદમાં રહ્યો. મરતા બોલ્યો માંગડો કે મારા મુઆ પછી કરશો નહીં કોઈ કલ્પાન, એવો બોલ્યો છે વીર માંગડો. તો તમને અગાઉ બતાવ્યું એ મુજબ કે વીર માંગડે અને સાહેબ સતી પદ્માએ અંતિમ શ્વાસ લીધા હોય તો આ હિરણ નદીને કાંઠે જે ભૂતવડલો છે. મિત્રો, આપણી સૌરાષ્ટ્રની ધરતી હજારો ઇતિહાસ આ ધરતીની અંદર ધરબાયેલા પડ્યા છે, પણ વિશ્વની અંદર મિત્રો હું કહું કે મુઆ પછી જો કોઈ જો પ્રેમ નિભાયો હોય તો એ સતી પદ્મા અને વીર માંગડો. એનો સાક્ષી આ હિરણ નદી, એ ભૂત વડલો. અને આજે પણ કોઈ પણ પ્રેમ કહાની હોય તો માનતા માને તો પૂરી થાય. અને તમે ત્યાં જશો ને જગ્યાની અંદર તો કોથળા ભરેલા પડ્યા છે, જેમને ભગવાને એમની અસીમ કૃપા છે. માંગડા આજે તો જેને કહેવાય કે દાડા થઈને લોકો પૂજે છે અને હજુરા હજુર કહે તો હજુરા હજુર. અને બે લોકવાયકા મેં તમને બતાવ્યું કે અહીંયા બાજુમાં ભૂત વડલો છે અને થોડા દૂર જઈએ તો બીજો વડલો છે. ભાઈએ મને વાત કરી કે અહીંયા લોકો બિયાતા એટલે સ્થળ થોડું સમય જતા ત્યાં બદલાવી નાખ્યું છે, એટલે ઓરિજિનલ સ્થળ મેં તમને અગાઉ વિડીયોમાં બતાવ્યું. અહીંયા બાહિલ ચાવડાનું અને વીર માંગડાવાળાનું યુદ્ધ થયું. તમને પહેલાં પણ કીધું કે એક દુહો તમે સાંભળતા આવો છો કે ભલ ઘોડા ભલ વંકડા હલ લીધા હથિયાર ઝાઝી ફૌજમાં ઝૂઝવું. એ તો જેને ભલ ઘોડા ભલ વંકડા હલ લીધા હથિયાર ઝાઝી ફોજમાં ઝૂઝું, જેને મરવું એક જ વાર માંગડા. માંગડાને ખબર હતી. માંગડા પાસે મિત્રો તમને એને મામાએ દોઢસો થી સો ઘોડેસવાર હતા અને બાહિલ ચાવડા સામે સાડે ત્રણસો ઘોડા હતા. એને એ ખબર હતી કે આ ઝાઝી ફોજમાં આપણે નહીં ઝૂઝી શકીએ. અને બાહિલ ચાવડે ઘણી વખત એમ કીધેલું કે માંગડા બેટા, મારી સામે તું નહીં જીતી શક અને પાછો વળી જા. ત્યારે કીધું કે થઈ જા માટી. જેને કીધું ને કે ઝાઝી ફોજમાં ઝૂઝવું, જેને મરવાની ખબર જ હતી. અને એનો સુરવીરતાનો એક જ ઉદ્દેશ કે મદમાએ પદ્માએ જ્યારે પ્રણામ કર્યા કે જો જીવતા હશું તો મળશું. મિત્રો, આજનો માણસ એ વઢવા ન જાય, સમજ્યા? તો આવી ધીંગી ધરતીની જેને કહેવાય કે સંત સુરાના બેસણા અને પાણે પાણે છે વાત, એવી સંત સુરાઓની ધરતી આ સૌરાષ્ટ્ર કેટલી હજારો કહાની પોતાના પેટાળની અંદર જાળવીને બેઠી છે. પણ આ તો મિત્રો આપણે વાતો કરીએ છીએ, જે ટાઈમે ધીંગાણું સર્જાણું હશે ને ધડથી મસ્તક જુદા પડ્યા હશે, બરાબર, એ સમય કેવો હશે, એ સમયને પૂછીએ તો આપણી આંખોમાંથી પાણી આવી જાય એવી આ ધરતી અનેક સુખ દુઃખના વાદળાઓ ઝીલી અને અમરતાની ઓઢણી ઓઢી અને કાયમી માટે ઊભી છે. પણ આ વાત ઉપરથી આપણને ઘણું બધું સમજાવે છે કે આ ધરતી ઉપર આપણે જીવીએ છીએ તો આ કઈ ધરતી છે, આપણે કેવી રીતે જીવવું જોઈએ. ઘણું બધું થોડામાં ઘણું આ ધરતી આપણો ઇતિહાસ સમજાવી રહી છે. તો મારી કાંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. મેં જે લોકવાયકા સાંભળી છે એ જ હું તમારી આગળ પ્રસ્તુત કરું છું. અને અહીંયા લઈ આવનાર મારા શિવાભાઈ રબારી, મારા માસીના છોકરા, અને અહીંયા પણ એક ભરવાડ જેવા ભાઈનું નામ શું કીધું?
જયેશભાઈ ભરવાડ.
જયેશભાઈ. ખરેખર અહીંયા જો બતાવનારો એનો પણ હું દિલથી ખરેખર આભાર માનું છું.
ને આ ગાયનો ગોવાર વાળું રહી ગયું.
હા, કયું ગાય એનું ગોવાળ?
હા, ગોવાર ના અહીંયા સમાધિ છે, ગોવાર ત્રણ સાર થાય.
હા, પણ એ આપણને એ નામ નથી આવડતું ને, એ તો દર્શાવી દીધું ને.
હા, એ આપણે ગોવાર ગમે કીધું હાલે.
હા, અહીંયા જે તમને અગાઉ બતાવ્યું કે જે અહીંયા જે ધણ ચારતા એ જે ભરવાડ બાપા બિલકુલ મારીથી દોઢસો ફૂટની અંતરે એમની ત્યાં છે સમાધિ.
ધણ સારતા સમાધિ છે.
તો સમાધિ છે કે હવે જેને કહેવાય ખાંભી છે ખબર નથી, કેમ કે વાડ છે એટલે આપણે હું નથી ગયા. પણ એમને પ્રણામ કરીએ કે ગાયોને જેને બલિદાન આપ્યું હોય એવા સુરવીરને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. તો આદિ અનાદિથી જેની નોંધ લેવાઈ હોય એવી આ ભારત ભૂમિ, એમાં સૌરાષ્ટ્રની ભૂમિને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. જય હિન્દ.